પાટણ ભારત વિકાસ પરિષદના સ્થાપના દિને 51 વૃક્ષોનું વાવેતર કરી ઉજવણી કરવામાં આવી. વૃક્ષોના જતન માટે ટી ગાર્ડ લગાવી સંકલ્પ ગ્રહણ કરવામાં આવ્યો. 23 જૂન ભારત વિકાસ પરિષદ પાટણ શાખાના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત શહેરના સંસ્કાર ગાર્ડન સામેના માર્ગ ઉપર વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના 51થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેના સંરક્ષણ માટે ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા અને તમામ વાવેતર કરાયેલ વૃક્ષના જતન માટે સૌએ સંકલ્પ ગ્રહણ કરી સ્થાપના દિવસની ઉજવણીને યાદગાર બનાવ્યો હતો. ભારત વિકાસ પરિષદ પાટણ દ્વારા અત્યાર સુધીમાં 175થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેનું સંપૂર્ણ રીતે જતન કરી આજે વટવૃક્ષ બનાવી સાચા અર્થમાં હરિયાળા પાટણની વિભાવનાને ચરિતાર્થ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પર્યાવરણ બચાવો અને વૃક્ષ વાવોના મંત્રને મંત્રમુગ્ધ કર્યો છે. ભારત વિકાસ પરિષદ પાટણના સ્થાપના દિવસની ઉજવણીને લઈને આયોજિત કરાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ, મંત્રી સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
પર્યાવરણ બચાવો અને હરિયાળી વધારો જે થીમ છે, આપણે પાટણમાં પણ આપણે હરિયાળી વધારીએ તો એ દરેક નાગરિકને એક અપીલ છે કે તમે પણ વૃક્ષ વાવો અને તેનું જતન કરો તો ચોક્કસ આપણું પાટણ હરિયાળું બનશે.